નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
વિકાસનાં પથ પર અગ્રેસર સૌરાષ્ટ્ર તળાજા, અગિયાર કરોડ પચીસ લાખ કાર્યોનું ખાતમુહૂર્ત. આજે તળાજા નગરપાલિકા દ્વારા આયોજિત તળાજા નગરના વિકાસ માટે રૂપિયા અગિયાર કરોડ પચીસ લાખના ખર્ચે થનાર કાર્યોનું ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ઉપસ્થિત રહી ખાતમુહૂર્ત કરતા અત્યંત હર્ષની લાગણી અનુભવી. વિવિધ વિકાસ કાર્યો થકી તળાજા નગરજનોની સુખાકારીમાં વધારો થશે. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ચીફ ઓફિસર શ્રી, મામલતદાર શ્રી, નગરપાલિકાના કર્મચારીશ્રીઓ, જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી સીપી સરવૈયા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રી વિક્રમભાઈ ડાભી, જિલ્લા મંત્રી શ્રી ડોક્ટર મનહરભાઈ બલદાણિયા, હેતલબેન રાઠોડ તથા પાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી ડોક્ટર મારડિયા સાહેબ તથા તળાજા શહેર ભાજપ સંગઠનના હોદ્દેદાર શ્રી તથા મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Deepo Karadiya, G P M C News twenty four by seven live.
Dakshabha, શહેર ભાજપના પ્રમુખ મહેન્દ્રસિંહ, બંને મહામંત્રી હિંમતભાઈ, આદિત્યભાઈ, આપણા ચીફ ઓફિસર દવે સાહેબ, આપણા નગરના વહીવટદાર અને આપણા મામલતદાર એવા ગાની સાહેબ, અ, પૂજ્ય ભારદ્વાજ.